વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છે dhoran 8 Prakaran 5 વર્ગ અને વર્ગમૂળ swadhyay 5.4 નો દાખલા નંબર 5. દાખલા નંબર 4 અને 5માં એક માઇનોર ડિફરન્સ છે. ચોથા દાખલામાં આપણને અહીંયા બાદબાકી કરવાની કીધી હતી. અહીંયા આપણે એવી નાનામાં નાની સંખ્યા ગોતવાની છે કે જેનો સરવાળો કરવાનો છે. દાખલા 4માં આપણે શું કરતા હતા? તો કે આ 525 છે ધારો કે, તેની ભાગાકારની રીતે પહેલા વર્ગમૂળ ગોતતા હતા, જે નીચે શેષ વધતી હતી એને ઓરિજિનલ રકમમાંથી બાદ કરી દેતા હતા. હવે આમાં આપણે કરવાનું તો એ જ છે, પણ આમાં આપણે નવી સંખ્યા એડ કરવાની છે. અહીંયા ભાગફળ આપણને જેટલું મળશે, 22 મળશે, 23 મળશે, 24 મળશે, વોટેવર જે પણ આપણને ભાગફળ મળે એમાં આપણે એ એડ કરી દેવાનું છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. અને એ પહેલાં તમે જો Gyan vishv ઉપર નવા છો અથવા તો હજી સુધી જ્ઞાન વિશ્વને સબસ્ક્રાઇબ નથી કરી, નીચે આપેલા સબસ્ક્રાઇબ બટનને ક્લિક કરો, બાજુનું બેલ આઇકન પણ દબાવો. વિડીયો કેવો લાગ્યો અથવા દાખલામાં કાંઈ ના સમજે કોમેન્ટ કરીને જણાવજો. તો સૌપ્રથમ તો 525 છે, તો આપણે એની ભાગાકારની રીતે વર્ગમૂળ ગોતી લઈએ. અહીં લખી નાખીએ 525. ત્યાર પછી પહેલું કામ શું કરતા હતા? તો કે આની જોડ બનાવવાનું, બે જોડ બનશે. બીજું કામ પૂર્ણ વર્ગ સંખ્યા સાથે ભાગ ચલાવવાનો. તો 5 છે તો કેની સાથે ભાગ ચાલશે? 2 ગુણ્યા 2, 2 દુ 4 સાથે. 5માંથી 4 જાય તો 1, ઉપરથી આખી જોડ ઉતારી લીધી 125. હવે આપણે શું કરતા હતા? સિમ્પલ, અહીંયા જે પણ રકમ આપી છે એને આપણે ટ્વાઇસ એટલે કે ડબલ કરતા હતા. તો અહીંયા હું આના કરી દઉં 4, અહીંયા મેં કરી દીધા 4. હવે આપણે શું કરીએ કે અહીંયા એવી સંખ્યા સાથે ભાગ ચલાવીએ કે આપણને 125ની નજીક મળે. જો નજીક શબ્દ એટલા માટે વાપરું છું કે આ પૂર્ણ વર્ગ નથી, નકર અહીંયા જે પણ સંખ્યા છે આપણને બેઠી બેઠી એ જ મળે. તો અહીંયા આપણે આ રીતે કરી શકીએ, 4 દુ 8 અને 4 તેરી 12. 4 તેરી 12 છે તો 3 સાથે ભાગ ચલાવીશ તો કદાચ ચાલશે, પણ ચેક તો કરવું પડશે. એટલે અહીંયા હું 2 મૂકું તો અહીંયા પણ કેટલા મૂકવા પડે? 2. અહીંયા 2 મૂકશું એટલે 42 દુ 4 દુ 8, 2 દુ 4 અને 4 દુ 8, 84. અહીંયા આપણે 43 તેરી કરીએ તો 3 તેરી 9 અને 4 તેરી 12, અહીંયા વધી જાય છે, 129 થઈ જાય છે. આપણી પાસે 125 જ છે, તો આપણો ભાગ ક્યાં ચાલશે? 2 એ. તો અહીંયા મૂકી દઈશું 2 અને 2, 42 દુ 84. 5માંથી 4 જાય તો 1, 12માંથી 8 જાય તો 4. તો આપણને શેષ કેટલી મળી? તો કે આપણને જે શેષ મળી 41 મળી. એનો મતલબ એવો થયો કે આપણી આ જે સંખ્યા છે પૂર્ણ વર્ગ નથી, જે આપણને ખબર જ હતી. તો આપણે લખી શકીએ કે 22 પછીની સંખ્યા 23 છે, તેથી 23નો વર્ગ. હવે જો અહીંયા જો આપણને અહીંયા ભાગફળ શું મળ્યું? 525નું 22, પણ 22 ભાગફળ મળ્યું, સાથે સાથે આપણને 41 શેષ પણ મળી. મતલબ કે આ જે 525 છે આ 22નો વર્ગ અને 23ના વર્ગની વચ્ચે ક્યાંક આવી છે. તો આપણે અહીં આ જે વચ્ચેનું જે ઘટે છે એ આપણે એડ કરી દેશું તો આપણને મળી જશે. તો હું અહીં લખું, તેથી 23નો વર્ગ બરાબર, આપણને 23નો વર્ગ ખ્યાલ જ છે 529. જો વર્ગ ના ખ્યાલ હોય તો 1થી 25ના વર્ગ, 1થી 25ના વર્ગ અને 1થી 10ના ઘન આટલા તમારે ડેફિનેટલી પાકા કરી જ લેવાના છે. પાકા કરવા હોય તો પાકા કરવાના, ગોખવા હોય, યાદ કરવા, જે પણ તમે કરો એ આટલા ખૂબ જ જરૂરી છે. જેટલી પણ આગળની એક્ઝામો આવશે, કદાચ તમે એનએમએસની એક્ઝામ જો દેશો તો એમાં પણ આ તમને ડગલે ને પગલે કામ આવશે, કારણ કે એમાં જે કોયડા ઉકેલમાં તમને મોટાભાગની ઘન અને વર્ગની જ સંખ્યાઓ આપી હશે. તો આટલું કરી જ લેજો. આ 23નો વર્ગ છે તો આપણને મોઢે આવડવો જોઈએ, પણ 25થી ઉપરના ન આવડે તો ચાલશે, એ આપણે સાદા ગુણાકારથી મેળવી લેશું. તો 529, તો આપણે આપણી સંખ્યા કેટલી હતી? 525, અને નજીકની સંખ્યા કઈ છે? તો કે 529. તો આપણે લખીએ તેથી 529 માઇનસ 525 બરાબર 4. 529 માઇનસ 525 બરાબર 4. શું કામે મને 4 કઈ રીતે મળ્યા? તો કે નજીકની સંખ્યા 23 છે, 23નો વર્ગ 529 ને આપણી ઓરિજિનલ સંખ્યા 525 હતી, એમાંથી બાદ કર્યા તો 4 મળે. તો આપણને કીધું ને કે નાનામાં નાની સંખ્યા ગોતો કે જેનો સરવાળો કરવાથી સંખ્યા પૂર્ણ વર્ગ હોય, તો આપણે લખીએ 525 નો 4 સાથે સરવાળો કરતા મળતી નવી સંખ્યા કઈ મળી આપણને? નવી સંખ્યા 529. 529 પૂર્ણ વર્ગ છે. તો તેથી આપણે લખીએ 525 વત્તા 4 બરાબર 529. જે અહીંયા કર્યું એનું તદ્દન વિપરીત. તો આપણે લખીએ તેથી વર્ગમૂળમાં 529 બરાબર કેટલાનો વર્ગ મળશે? 23. જે આપણને ઓલરેડી ખબર જ છે, પણ આપણે આને દર્શાવવું પડે એટલા માટે, કારણ કે આપણને એવું કીધું છે સંખ્યાનું વર્ગમૂળ પણ ગોતો, તો આપણે વર્ગમૂળ પણ ગોતી દીધું. વિડીયોને પોઝ કરી પહેલો પેટા દાખલો તમારી નોંધપોથીમાં ઉતારી લ્યો, ત્યાર પછી વિડીયો ચાલુ રહેવા દેજો. બાકીના 4 દાખલા પણ આપણે આ જ વિડીયોમાં ગણીએ.
વિદ્યાર્થી મિત્રો, પેલો જોયા બાદ બીજો જોઈએ તો બીજો છે 1750. તો અહીંયા આપણે લખી લઈએ 1750. પછી પેલું કામ શું કરશું? તો કે એની જોડી બનાવવાનું. હવે જોડી બનાવી અને એને પૂર્ણ વર્ગ સંખ્યા સાથે ભાગ ચલાવશું. 3 તેરી 9 ના ચાલે, ચોકે ચોકે 16 ચાલશે, પચું પચું 25 વધી જશે. તો આપણે આનો ભાગ ચલાવશું 4નો વર્ગ સાથે, એટલે કે ચોકે ચોકે ને 16 સાથે. 17માંથી 16 જાય તો 1, ઉપરથી આખી જોડ ઉતારી લીધી એટલે કે 50, તો બની ગયા 150. ત્યાર પછીનું સ્ટેપ આપણે શું કરતા હતા? તો જેની સાથે ભાગ ચલાવતા હતા એનું ડબલ કરતા હતા, એટલે કે 4ના આપણે કરી દીધા 8. હવે 8નો ભાગ આપણે 8 એકુ 8 હું ચલાવીશ, હું આનો એક ભાગ ચલાવીશ 8 એકુ 8, બીજો હું વિચારી શકું 8 દુને 16. તો 8 એકુ 8 મતલબ કે 81 એકુ 81, આ પેલો ભાગ ચાલશે. પછી અહીંયા થઈ જશે 82 દુ 2 દુ 4, 8 દુ 16, 164. તો આ તો વધી જાય છે. તો હું કયો ભાગ ચલાવીશ? 81 એકુ 81, 10માંથી 1 જાય તો 9, 14માંથી 8 જાય તો 6, તો વધ્યા 69. ડાયરેક્ટ આ રીતે બાદબાકી મનમાં ન થતી હોય તો અહીંયા તમે દસકો લઈ લ્યો, અહીંયા થઈ ગયા 10, અહીંયા થઈ ગયા 4, 10માંથી 1 જાય તો 9, 4ના બનાવ્યા 14, અહીંયા થઈ ગયા 0, 8, 14માંથી તમે 8 કાઢો તો વધ્યા 6, એટલે કે 69. હવે આપણને 69 શેષ મળી અને ભાગફળ શું મળ્યું ને એ વિચારીએ. તો અહીંયા આપણને ભાગફળ મળ્યું 41. એનો મતલબ એવો થયો કે આ જે છે 1750, આ 1750 છે એ અહીંયા 42નો વર્ગ અને અહીંયા 41ના વર્ગની વચ્ચે ક્યાંક 1750 છે. 41નો વર્ગ શું થાય આપણે જાણવાની જરૂર નથી, 42નો આગળ જાણવો પડશે. તો એ બેની વચ્ચે ક્યાંક 1750 છે. તો હું શું કરી શકું કે આ 42નો વર્ગ જાણી લઉં અને આ વચ્ચે જેટલું ઘટે છે એટલું એડ કરી દો, એટલે કે નવી સંખ્યા મળશે, મને 42નો વર્ગ મળશે. તો અહીંયા આપણે લખીએ 41 પછીની સંખ્યા 42 છે, તેથી 42નો વર્ગ બરાબર, જો મેં તમને એવું કીધું કે 1થી 25ના વર્ગ આવડવા જરૂરી છે, 25થી ઉપરનો વર્ગ જાય તો અહીંયા આપણે સાઈડમાં રફકામ કરી શકીએ. 42 ગુણ્યા 42 0, 4 દુ 8, ચોકે ચોકે 16, વત્તાના વત્તા, 2 દુ 4, 4 દુ 8, 4, 8 ને 8 16નો છગડો, વધી પડી 1, 6 ને 1 7, 1764.
અને આપણી પાસે જે સંખ્યા છે એ કેટલી છે? આપણી પાસે જે સંખ્યા છે એ છે 1750. તો હવે શું કરી શકીએ? તો આપણે લખીએ તેથી 1764 માઇનસ 1750. તો 4માંથી 0 જાય તો 4, 6માંથી 5 જાય તો 1, 7માંથી 7 જાય 0, 1માંથી 1 જાય 0, લખવાની જરૂર નથી. તો આપણને નવી સંખ્યા 14 મળી. તો અહીંયા આપણે લખીએ 1750 નો સરવાળો 14 સાથે કરતા મળતી નવી સંખ્યા કઈ મળશે? નવી સંખ્યા તો કે 1764. આનું તમે ઊંધું વિચારી શકો, 1764 પૂર્ણ વર્ગ છે. તો આપણે લખીએ તેથી 1750 વત્તા 14 બરાબર 1764. હવે આપણને એવું કીધું એનું વર્ગમૂળ પણ ગોતવાનું છે, તો આપણે લખીએ તેથી વર્ગમૂળમાં 1764 બરાબર, વર્ગમૂળ ગોતવાની જરૂર છે નહીં, આપણને ખબર જ છે 1764નું વર્ગમૂળ કેટલું થાય તો કે 42. તો અહીં લખી નાખો 42. વિડીયોને પોઝ કરી બીજો દાખલો પણ તમારી નોંધપોથીમાં ઉતારી લ્યો, ત્યાં પછી વીડિયો ચાલુ રહેવા દેજો. હજી 3 દાખલા આપણે આ જ વિડીયોમાં ગણવાના છે. વિદ્યાર્થી મિત્રો, બીજો દાખલો જોયા બાદ હવે આપણે ત્રીજો દાખલો જોઈએ. આપ્યા છે આપણને 252. તો આપણે દર વખતેની જેમ જ આને ભાગાકારની રીતે લખી લઈએ 252. પછી શું કરતા હતા તો કે જોડી બનાવતા હતા, જોડ બનાવી લઈએ. પૂર્ણ વર્ગ સંખ્યા સાથે આનો ભાગ ચલાવીએ. 1 એકુ 1, 2 દુ 4, તો વધી જાય. તો આપણે આનો ભાગ ચલાવીએ 1 એકુ 1, 2માંથી 1 જાય તો 1, ઉપરથી ઉતાર્યા 52, તો મળ્યા મને 152. એકના કરી નાખીએ ડબલ એટલે કે 2. હવે અહીંયા હું કઈ સંખ્યા એડ કરું કે જેથી મને 52 મળે? તો કે 2 દુ 4, 2 તેર 6, 2 ચોક 8, 2 પંચા 10, 2 છક 12. 2 છક 12 કદાચ મને મળે તો મળે. તો હું લખું 2 છક, પણ 2 છક મતલબ કે 26 6, અને 2 પંચા પણ લખી દઉં, 2 પંચા તો 25 પંચા 125, 6 6 36નો છગડો, વધી પડી 3, 6 દુ 12, 13 14 ને 15, 156 થાય. તો આ તો વધી ગયા. તો આપણે ક્યાં જાશું? 25 પંચા એટલે કે 5 અને 5, 25 પંચા 125. બાકીનું આપણે સાફ કરી દઈએ, બાદબાકી કરીએ.
અહીંયા આવ્યા 12, 12માંથી 5 જાય તો 7, અહીંયા આવ્યા 4, 4માંથી 2 જાય તો 2. તો આપણને શેષ કેટલી મળી? તો કે 27. હવે 27 શેષ મળી, એનો મતલબ એવો કે આ જે છે 252 એ ક્યાંક અહીંયા છે. 15નો વર્ગ પછી 252 અને 16નો વર્ગ, આની બેની વચ્ચે ક્યાંક આ 252 આવે છે. 15નો વર્ગ આપણને ખબર છે 225 છે, 16નો વર્ગ એ ખબર છે 256 છે. તો આ 252, 225 ને 16નો વર્ગ 256ની વચ્ચે છે. તો આપણે શું કરી શકીએ કે આમાં આપણે સરવાળો કરવાનો છે. તો અહીંયા જે ઘટે છે, જે પણ સંખ્યા ઘટે છે એ હું આને આપી દઉં 16નો વર્ગ બનવા માટે, તો મને નવી સંખ્યા એવી મળી જાય કે જે પૂર્ણ વર્ગ હોય. તો હું શું કરી શકું? અહીંયા આપણને ભાગફળ મળ્યું 15, તો આપણે લખીએ 15 પછીની સંખ્યા 16 છે, તેથી 16નો વર્ગ બરાબર ખબર જ છે 256. તમને મેં કીધું જ છે 25 સુધીના વર્ગ ગમે એમ કરીને પાકા કરવાના છે. લખીને પાકા કરો, ગોખીને પાકા કરો, કારણ કે એ તમને ડગલે ને પગલે કામ આવશે, એટલું યાદ રાખજો. તો 16નો વર્ગ ખ્યાલ જ છે 256. હવે આપણી સંખ્યા કેટલી હતી? 252, અને અહીંયા કેટલી મળી? 256. તો આપણે લખીએ તેથી 256 ઓછા 252 બરાબર 4. તો આપણને નવી સંખ્યા મળી 4. તો આપણે લખીએ 252નો સરવાળો 4 સાથે કરતા મળતી નવી સંખ્યા, કઈ નવી સંખ્યા મળે છે આપણને? તો કે 256. 256 પૂર્ણ વર્ગ છે. તો આપણે લખીએ તેથી 252 વત્તા 4 બરાબર 256. આપણને પૂર્ણ વર્ગ સંખ્યા મળી ગઈ. હવે આપણને એનું વર્ગમૂળ ગોતવાનું પણ કીધું છે, ગોતી દઈએ. અહીંયા આપણે લખીએ 256 વર્ગમૂળમાં બરાબર 16. ગોતવાની જરૂર નથી કારણ કે આપણે પહેલેથી જ કરી રાખ્યું છે. વિડીયોને પોઝ કરી ત્રીજો દાખલો પણ તમારી નોંધપોથીમાં ઉતારી લો, ત્યાર પછી વિડીયો ચાલુ રહેવા દેજો. હજી ચોથો અને પાંચમો આ જ વિડીયોમાં ગણવાના છે. વિદ્યાર્થી મિત્રો, ત્રીજો દાખલો જોયા બાદ ચોથો દાખલો જોઈએ તો ચોથો દાખલો છે 1825. તો અહીંયા આપણે પહેલા 1825 લખી લઈએ. ત્યાર પછી આપણે શું કરતા હતા? તો કે આને બબેના ભાગમાં વિભાજિત કરતા હતા, કરી દીધી બે જોડી. હવે પૂર્ણ વર્ગ સંખ્યા સાથે આનો ભાગ ચલાવતા હતા. તો કઈ સંખ્યા સાથે ભાગ ચાલશે? 2 દુ 4, 3 તેરી 9, ચોકે ચોકે 16, પચું પચું 25. તો કે ચોકે ચોકે 16 સાથે ભાગ ચાલે તો 4 ગુણ્યા 4 એટલે કે 16. 18માંથી 16 જાય, 18માંથી 16 જાય તો 2, ઉપરથી ઉતાર્યા 25, બેના 225. હવે આ બાજુ આપણે શું કરતા હતા? તો કે જે પણ 4 છે એના કરી દેતા હતા ડબલ, એટલે કે 8.
હવે 8 દુ 16, 8 તેરી 24, તો અહીંયા 22 છે, 225 છે, પણ બે જ સંખ્યા સુધી વિચારીએ તો 8 તેરી 24 થઈ જાય, તો એ વધી જશે. તો 8 દુ 16 સાથે ભાગ ચાલશે. ક્યાં ભાગ ચાલશે? 8 દુ 16, 8 દુ 16 મતલબ કે 82 દુ, જે પણ થતા એ કરી લે, 2 દુ 4 અને 8 દુ 16, 164 થાય છે. તો 82 દુ 164. જો 8 તેરી 12 સાથે ભાગ ચલાવીએ, 8 ગુણ્યા 3 એટલે કે 83 તેરી 3 તેરી 9, 8 તેરી 24, તો 249 થઈ જાય, જે આના કરતાં વધી જતા હતા. તો આપણે ભાગ જે ચલાવ્યો 82 સાથે એ બરોબર છે. તો આને આપણે રફકામને સાફ કરી નાખીએ. 5માંથી 4 જાય તો 1, 22માંથી 16, 22માંથી 16 જાય તો 6. તો આપણને જે સંખ્યા મળી એ મળી 61. ન આવડે તો તમે છેદ ઉડાડીને કરી શકો, બાકી ડાયરેક્ટ આવડે તો વધારે સારું. હવે આ જે મળ્યા આપણને 42 ભાગફળ એ કંઈક આવું છે. આપણી જે સંખ્યા 1825 છે, અહીંયા 42નો વર્ગ અને અહીંયા 43ના વર્ગની વચ્ચે છે અને આપણને સરવાળો કરવાનો કીધો છે. એટલે કે આમાં હું થોડીક કંઈક સંખ્યા એવો સરવાળો કરી દઉં કે જેથી મને 43નો વર્ગ મળી જાય. તો ચાલો આપણે હવે લખીએ. તો હું અહીંયા લખું 42 પછીની સંખ્યા 43 છે, તો તેથી 43નો વર્ગ, 43નો વર્ગ ખ્યાલ ન હોય તો અહીંયા આપણે કરી શકીએ, કારણ કે આપણને મેં તમને કેટલા વર્ગ યાદ કરવાના કીધા છે? 25 સુધી. પછી આગળની જરૂર નથી. આગળ આવું રેર કેસમાં જ્યારે પણ આવે ત્યારે આપણે એને સાઈડમાં રફકામ કરી લેવાનું. એકમ દશકની શૂન્ય, 4 તેરી 12નો બગડો, વધી પડી 1, ચોકે ચોકે 16 ને 1 17, વત્તા ને વત્તા 3 તેરી 9, 3 ચોક 12, 9 4 8 1, 1849, 1849. હવે આપણી સંખ્યા કઈ હતી? આપણી સંખ્યા છે 1825 અને આપણને નજીકની પૂર્ણ વર્ગ મળી 1849. તો આપણે લખીએ તેથી 1849 ઓછા આપણી જે સંખ્યા હતી 1825, શું આવશે? તો કે 9માંથી 5 જાય તો 4, 4માંથી 2 જાય તો 2, અહીંયા 8માંથી 8 જાય 0, 1માંથી 1 જાય 0, લખવાની જરૂર નથી. તો આપણને મળી સંખ્યા 24, કે જે આપણી સંખ્યામાં એડ કરી દઈએ તો આપણને નજીકની પૂર્ણ વર્ગ સંખ્યા મળી જાય. તો આપણે અહીં લખીએ 1825 જે આપણી સંખ્યા હતી એ નો સરવાળો 24 સાથે કરતા મળતી નવી સંખ્યા, કઈ મળતી નવી સંખ્યા હશે? તો કે 1449, 1849, 1849 પૂર્ણ વર્ગ છે. તેથી 1825 વત્તા 24 કેટલા થઈ જશે? 1849. આપણે નવી સંખ્યા ગોતી લીધી. હવે એનું વર્ગમૂળ ગોતવાનું કીધું છે, સંખ્યાનું વર્ગમૂળ ગોતો, એ પણ આપણે ગોતી દઈએ. 1849 વર્ગમૂળ ગોતવાની જરૂર છે નહીં, આપણે પહેલેથી જ ગોતી રાખ્યું છે. 1849નું વર્ગમૂળ કેટલું થાય? 43. તો લખીએ 43. વિડીયોને પોઝ કરી ચોથો દાખલો પણ તમારી નોંધપોથી ઉતારી લ્યો, ત્યાર પછી વિડીયો ચાલુ રહેવા દેજો, કારણ કે હવે છેલ્લો પેટા દાખલો પાંચમો વધ્યો છે એ આપણે ગણીએ. વિદ્યાર્થી મિત્રો, ચોથો દાખલો જોયા બાદ પાંચમો જોઈએ, 6412. તો અહીંયા પણ આપણે સેમ જે પ્રોસેસ કરતા હતા એમ જ અહીં લખી લઈએ 6412. હવે શું કરીએ? તો કે બબેના ભાગ પાડી દેશું, આ એક અને આ બે. પૂર્ણ વર્ગ સંખ્યા સાથે ભાગ ચલાવશું. 25 25 25, 60 60 36, 27 27 49, 28 28 64. તો અહીંયા ભાગ ચાલશે 8નો 8 સાથે. 64માંથી 64 જાય તો મળે આપણને 0 0, ઉપરથી ઉતાર્યા 12. હવે આપણે શું કરતા હતા? તો કે 8ના કરતા હતા ડબલ, એટલે કે 16. પણ અહીંયા 16 છે, અહીંયા 12 છે, નાના જ છે, ભાગ ચાલતો નથી. તો 160નો આપણે 0 સાથે ભાગ ચલાવીએ, 160 ગુણ્યા 0 તો 0 0 0, તો આપણને શેષ મળશે 12. નોર્મલ આપણે જે ભાગ ચલાવતા હતા, ભાગ ન ચાલે, ભાગમાં પડી શૂન્ય, એ જ સિસ્ટમ આપણે અહીંયા કરી છે. આપણે કેના સાથે ભાગ ચલાવ્યો? તો કે 0 સાથે. કઈ સંખ્યા મળી? 80. હવે 80નું વર્ગમૂળ વર્ગ આપણને ખબર છે. જો તમને એમ થતું હોય સાહેબ તમે 25 સુધી જ યાદ કરવાનું કીધા હતા, 80નો તો તમે નથી કીધો, 80નો નથી કીધો, પણ 8નો તો ખબર છે ને, 8 8 64, અને વર્ગમાં હંમેશા શૂન્ય ડબલ થાય, તો 80નું વર્ગ શું થાય? તો કે 6400. આ 80નો વર્ગ. આપણને જે સંખ્યા આપી છે 64 12 આપી છે, 64 12 આપી છે, અને અહીંયા જે વર્ગ છે એ છે 81નો. તો હવે આપણે સરવાળો કરવાનો છે, તો આ 64 12માં હું થોડીક સંખ્યા કંઈક એવી એડ કરી દઉં કે જે મને 81ના વર્ગ જેટલી મળે. જો બાદબાકી કરવાની કીધી હોત તો આ 12 બાદ કરી દે. આપણે દાખલા નંબર 4માં આ જ કરતા હતા. આમાં આપણને સરવાળો કરવાનો કીધો, એટલે આપણે ક્યાં જશું? તો કે 81ના વર્ગ સુધી જશું. તો અહીંયા આપણે લખીએ 80 પછીની સંખ્યા 81 છે, તેથી 81નો વર્ગ, 81નો વર્ગ આપણને ના આવડતો, 80નો મેં તમને કીધું એ શોર્ટકટ રીતથી આવડતો, તો અહીંયા આપણે સાઈડમાં કરી શકીએ. 81 ગુણ્યા 81, એકમ દશકની 0, 8 એકુ 8, અઠ્યું અઠ્યું 64, 1 એકુ 1, 8 એકુ 8, 1, 8 ને 8 16નો છગડો, વધી પડી 1, 4 ને 5, 6 ના 6, 6561, 6561. તો આ જે મળ્યું, આપણી સંખ્યા હતી 6412, આપણને મળી 6561. તો આપણે લખીએ તેથી 6561 ઓછા આપણી ઓરિજિનલ સંખ્યા શું હતી 6412 બરાબર કેટલા થશે? તો કે અહીંયા આપણે 11 થશે. 11માંથી 2 જાય. જો આ રીતે ના થતું હોય તો તમે અહીંયા પણ કરી શકો, અને આ રીતે ડાયરેક્ટ કરવું હોય તો પણ ચાલે. અહીંયા થાય 11, 11માંથી 2 જાય તો 9, અહીંયા થઈ ગયા હતા 5, 5માંથી 1 જાય તો 4, અહીંયા હતા 5, 5માંથી 4 જાય તો 1 અને 6માં 6 જાય તો 0. એટલે આપણને મળ્યા 149. જો આ રીતે ના થાય બાદબાકી તો અહીંયા પણ આપણે કરી શકીએ. અહીંયા કર્યા 11, અહીંયા થઈ ગયા 5, 11માંથી 2 જાય તો 9, 5માંથી 1 જાય તો 4, 5માં 4 જાય તો 1, 6માં 6 જાય 149. પણ બને ત્યાં સુધી જેમ આપણે ધોરણ અપ કરતા જઈએ એમ આડા સરવાળા, આડા બાદબાકી, આડા ગુણાકાર કે આડા ભાગાકાર કરી દેવાના, કે જેથી આપણું રફકામનો ટાઈમ બચી જાય. તો આપણને મળ્યા 149. તો હવે આપણે લખી લઈએ 6412 નો સરવાળો કોની સાથે કરવાનો છે? 149 સાથે કરતા મળતી નવી સંખ્યા. કઈ નવી સંખ્યા મળી હતી આપણને? 6561. 6561 પૂર્ણ વર્ગ છે, તેથી 6412 વત્તા 149 બરાબર 6500, કેમ ગઈ 6561. આપણે એનું વર્ગમૂળ ગોતવાનું પણ કીધું છે, ગોતી લઈએ. 6561નું વર્ગમૂળ ગોતવાની જરૂર છે નહીં, ઓલરેડી ગોતેલું જ છે 81. વિડીયોને પોઝ કરી પાંચમો દાખલો પણ તમારી નોંધપોથીમાં ઉતારી લો, ત્યાં પછી વિડીયો ચાલુ રહેવા દેજો. પાંચમા પછી છઠ્ઠો દાખલો ફોટોની એક લિંક સ્વરૂપે થોડી જ વારમાં ડિસ્પ્લે પર આપી દઈશ, ટચ કરશો એટલે જોઈ શકાશે. સ્વાધ્યાયના બધા જ દાખલાની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી છે, તો ત્યાંથી પણ તમે જોઈ શકશો.
બાળ મિત્રો, વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર. આ વિડીયોને લાઇક કરો. જો હજી તમારા મિત્રો સાથે આને શેર ના કર્યો હોય તો આ વિડીયોને શેર કરજો અને મારી આ ચેનલને કે જ્ઞાન વિશ્વને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચોક્કસથી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching. ફરી મળશું બીજા વિડીયોમાં.